એકવાર અકબરે બીરબલને બે સવાલ કર્યા. એક, શ્રધ્ધાને વધારવાનું કામ કોણ કરે? બે, શ્રધ્ધા અને અંધશ્રદ્ધામાં શું તફાવત છે? બીરબલ બોલ્યા, જહાંપનાહ! શ્રધ્ધા વધારવાનું કામ મોટા માણસો કરે છે. શ્રધ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે રહેલા ભેદની આછી પાતળી રેખા છે, જે સરળતાથી દેખાતી નથી. અકબર બાદશાહે કહ્યું, બીરબલ! જે બોલ્યો તેને સિદ્ધ કરી બતાવ તો હું માનું. થોડા દિવસો પછી બીરબલે અકબરને કહ્યું, જહાંપનાહ! હવે હું કહું તેમ તમારે કરવાનું છે. હવેથી દરબારમાં મારી સારી અને નરસી દરેક વાત પર આપે મને ભેટ આપવી અને કહેવું કે બીરબલ, તારી કોઈ પણ વાત કે વિચારથી મને ઘણો જ ફાયદો થયો છે, તેથી મારા તરફથી તને આ ઇનામ. એમ કહી તમને યોગ્ય લાગે તેવું ઇનામ મને આપવું. બીરબલના કહ્યા મુજબ અકબરે બીરબલને ઇનામ આપવાનું ચાલુ કર્યું. વારંવાર બીરબલની નાની નાની વાત પર પ્રસન્ન થતા અકબરને જોઈને દરબારીઓને આશ્ચર્ય થતું અને વિચારતા કે બાદશાહ બીરબલ પર સદાય પ્રસન્ન જ કેમ રહે છે? આમ વિચારતા દરબારીઓએ બીરબલ શું કરે છે તે જોવાની શરૂઆત કરી, જેથી કરીને બીરબલની પ્રગતિનો રાઝ જાણી શકાય. દરબારીઓને એક દિવસ ખબર પડી કે બીરબલ રોજ વહેલી સવારે નગરની બહાર જઈ એક ટીંબા ઉપર પૂજા કરે છે. આથી તેમણે બીરબલને પૂછ્યું, આમ વહેલી સવારે અહીં આપ કોની પૂજા કરી રહ્યા છો? તો બીરબલ કહે, થોડા દિવસ પહેલા મને આ જગ્યાએ એક ફકીર મળેલા. તેમણે મને કહ્યું કે રોજ આ જગ્યા પર આવીને પૂજા કરશો તો તમારું બધું જ સારું થશે. તેથી રોજ આ જગ્યાએ પૂજા કરવા આવું છું, જેનાથી દરબારના કામ પણ સારી રીતે થાય છે અને જહાંપનાહ મારી ઉપર પ્રસન્ન રહે છે. બીરબલની વાત જાણીને દરબારીઓ વિચારવા લાગ્યા કે જરૂર બીરબલની સફળતાનો આ જ રાઝ છે. આમ વિચારી દરબારીઓ અને પછી નગરજનો પણ બીરબલની સાથે રોજે સવારે પૂજામાં જોડાવા લાગ્યા. ધીરે ધીરે એ જગ્યાનો મહિમા વધવા લાગ્યો અને એ જગ્યાએ લોકોની ભીડ જામવા લાગી.
અકબર બાદશાહને પણ આ જગ્યા વિશે ખબર પડી, તેથી તેઓ પણ અન્ય નગરજનોની સાથે જોડાયા. અકબરને પણ જોડાયેલા જોઈને દિલ્હી નગરમાં એક હવા ફેલાઈ ગઈ કે આ જગ્યાનો મહિમા અત્યંત પવિત્ર છે. અરે, બાદશાહ જેવા બાદશાહ પણ એ જગ્યાએ ઇબાદત કરવા આવે છે. પછી તો જે યાત્રાળુઓ દિલ્હી જાય તેઓ તે સ્થળની મુલાકાત ચોક્કસ લેતા. આ રીતે દિવસો વીતવા લાગ્યા ત્યારે એક દિવસ બીરબલે કહ્યું, જહાંપનાહ, આપે થોડા મહિનાઓ પૂર્વે મને પૂછેલું કે શ્રધ્ધાને વધારવાનું કામ કોણ કરે? બીરબલે કહ્યું, આપના પ્રથમ સવાલનો જવાબ આપું. જહાંપનાહ, મેં તો અફવા ફેલાવી હતી કે આ જગ્યાનો મહિમા પવિત્ર છે અને એ અફવાને વેગ આપવા માટે હું પોતે ત્યાં જઈને પૂજા કરતો, પણ નગરજનોની દ્રષ્ટિએ હું મોટો છું, તેથી મારું અનુકરણ કરીને અન્ય નગરજનો પણ ત્યાં જવા લાગ્યા. જ્યારે આપના તરફથી મને વારંવાર શિરપાવ મળતો ત્યારે બધાને લાગવા લાગ્યું કે મારી પૂજા સફળ થઈ છે, તેથી આપ મારા પર પ્રસન્ન રહો છો. તેથી હું જે કરતો તે દરબારીઓ કરવા લાગ્યા અને જે દરબારીઓ કરતા હતા તે નગરજનો કરવા લાગ્યા અને આપ પણ તે જ કરવા લાગ્યા. પછી તો લોકોના ટોળે ટોળા ત્યાં ઉભરાવા લાગ્યા. જહાંપનાહ, આપના પ્રથમ સવાલનો જવાબ એ છે કે શ્રદ્ધા વધારવાનું કાર્ય મોટા માણસો કરે છે. હવે બીજો સવાલ, શ્રદ્ધા અને અંધશ્રદ્ધામાં શું તફાવત છે? જહાંપનાહ, મેં આપને કહ્યું હતું કે એ બંને વચ્ચેની આછી પાતળી રેખા છે જે સરળતાથી દેખાતી નથી. જહાંપનાહ, જે લોકો શ્રદ્ધાથી જતા હતા તેમને જોઈને દેખાદેખીથી તે જગ્યાને જાણ્યા વગર જ, પોતે શા માટે કરી રહ્યા છે તે સમજ્યા વગર જ અંધશ્રદ્ધાળુઓ પણ પૂજામાં જોડાવા લાગ્યા. તે તમામ લોકોની અંધશ્રદ્ધા પણ એ શ્રદ્ધાળુઓમાં ભળી ગઈ હતી અને તેમની શ્રદ્ધા પણ વધી ગઈ હતી.
અકબર બાદશાહ હવે સમજી ચૂક્યા હતા, તેથી કાન પકડીને કહે, બીરબલ, તમારી વાત સાચી છે. આટલી વાત કર્યા પછી અકબર બાદશાહ બીરબલને પૂછવા લાગ્યા, બીરબલ, પણ મને એ તો કહો કે એ સ્થળ શું ખરેખર પાક છે? ત્યાં શું ખરેખર આપને ઓલિયા ફકીર મળેલા? ત્યારે બીરબલ કહે, હજુર, હજુ પણ ન સમજ્યા? એ જગ્યા પર મને કોઈ જ મળેલું ન હતું. મેં તો બસ આપના સવાલનો જવાબ આપવા માટે અફવા ઉડાવી હતી. ખૂબ ખૂબ ધન્યવાદ.